નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી અને Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે વાત કરવાની છે વાયરસ માટે. શાકભાજી પાકો જેમ કે મરચી, ટમેટી, રીંગણી અને તમામ વેલાવાળા શાકભાજીની અંદર સૌથી મોટામાં મોટો માથાનો દુખાવો જો કોઈ પણ હોય તો એ વાયરસ છે. કારણ કારણ કે થ્રિપ્સનો ગમે એવો એટેક આવશે તો એના માટે માર્કેટની અંદર સારામાં સારી પ્રોડક્ટ છે. કોઈ પણ જાતનો ફૂગના ફૂગને લગતો રોગ આવશે તો એના માટે માર્કેટની અંદર સારામાં સારી પ્રોડક્ટ છે. પણ વાયરસ માટે બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ કોઈ હોય તો એ માર્કેટની અંદર તમામ ખેડૂતો પાસે અત્યારે એવી માહિતી છે કે નથી, અથવા તો વાયરસની બાબતમાં ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય છે, યોગ્ય રિઝલ્ટ નથી મેળવી શકતા અને વાયરસના લીધે પચાસ ટકાથી માંડીને સિત્તેર ટકા સુધી ઉત્પાદન ડાઉન આવે છે. તો પાંચ મુદ્દા જે હું તમને ટૂંકમાં કહું છું એ ખાસ ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલો મુદ્દો જે છે કે ઊંચા તાપમાનનું વાતાવરણ ડેવલપ થાય, જ્યારે વાતાવરણની અંદર ભેજ ઓછો હોય અને તાપમાન ઊંચું હોય, એ સમયે તમારે બલ્ક ખાતરો જેમ કે યુરિયા, ડીએપી, એમોનિયા કે પોટાશ, આ પ્રકારના ખાતરોનો ઉપયોગ તમારે ટાળવાનો છે અથવા તો ઓછો કરવાનો છે. સ્વાભાવિક છે કે બીજો પ્રશ્ન એ થાય કે તો વાપરવું શું? તો એની અંદર બેસ્ટ ઓપ્શન જો ગણાતો હોય તો વોટર સોલ્યુબલ ખાતર છે, જેમ કે ઓગણી ઓગણી છે, બાર એકસઠ છે, જીરો બાવન ચોત્રીસ છે, બુસ્ટર કીટ છે. તો આ પ્રકારના જે વોટર સોલ્યુબલ ખાતર છે એનો ઓછા જથ્થાની અંદર પૂરતા પ્રમાણમાં યોગ્ય કૃષિ નિષ્ણાંતની ભલામણ લઈ અને તમે ઉપયોગ કરશો તો છોડની રોગપ્રતિકારક શક્તિ વધશે, વિકાસ વધશે અને વાયરસ માટે તમે આગોતરા આયોજન કરી શકશો કે વાયરસ ઓછો આવે. ત્રીજો મુદ્દો છે ઇમ્બેલેન્સ જિબ્રાલિક એસિડનો ઉપયોગ અથવા તો બાયો પ્રોડક્ટનો ઉપયોગ. જરૂર કરતા વધારે જો તમે જિબ્રાલિક એસિડ કે બાયો પ્રોડક્ટ ઉપયોગ કરશો, બાયો એટલે ઓર્ગેનિક બાયો નહીં, તમને ખ્યાલ છે, જો જરૂર કરતા વધારે ઉપયોગ કરશો, ઇમ્બેલેન્સ ઉપયોગ કરશો તો વાયરસને તમે આમંત્રણ આપો છો. આ સૌથી અગત્યનો મુદ્દો છે, ખાસ આ મુદ્દો ધ્યાન રાખજો. ચોથો મુદ્દો જે એ છે કે સફેદ મચ્છી મરચીની અંદર મુખ્ય જીવાત નથી, પણ મરચીની અંદર ગેસ્ટ ઇન્સેક્ટ તરીકે, મહેમાન જીવાત તરીકે બાજુના ખેતરમાંથી આંટો મારવા આવે છે અને વાયરસ ટ્રાન્સમિટ કરીને જાય છે. બાકીના બધા શાકભાજી પાકોની અંદર સફેદ મચ્છી જોર કરે છે, મુખ્ય જીવાત તરીકે પણ આવે છે. પણ આ તમામના આયોજન માટે સૌથી પહેલું તમારા ખેતરમાં યલો સ્ટીકી ટ્રેપ લગાડવા, યલો સ્ટીકી ટ્રેપ લગાડવા. આના સિવાય યોગ્ય જે બેસ્ટ સફેદ માછી માટેની પ્રોડક્ટો છે એનો સમયાંતરે જ્યારે તમને એમ લાગે કે સફેદ મચ્છી આવવાની છે અથવા તો શરૂઆત થવાની છે, એ સમયે તમારે સફેદ મચ્છીનો કંટ્રોલ કરવો. આ ચાર મુદ્દા જે છે એ આગોતરા આયોજનના છે અને તમામ ખેડૂતોએ આયોજન કરવું. આના સિવાય ઉપરથી છંટકાવ માટે તમારે શું ઉપયોગ કરવો, તો એના માટે હું તમને ભલામણ કરું છું એગ્રો ગેઇનનો.
આ બેંગ્લોરની સી સિક્સ એનર્જી કરીને કંપની છે, એની એગ્રો ગેઇન પ્રોડક્ટ જે છે એ વાયરસ માટે બેસ્ટ પ્રોડક્ટ છે. કારણ કે જે પાંચમો મુદ્દો છે કે સ્ટ્રેસ મેનેજમેન્ટ, કોઈ પણ પાકની અંદર સ્ટ્રેસ મેનેજમેન્ટ એટલે કે વાતાવરણનો જે તણાવ ઉત્પન્ન થાય છે અને એના લીધે જે રોગ પ્રતિકારક શક્તિ છોડની ઘટે છે, તો એવા કેસની અંદર વાયરસ જે છે સૌથી વધારે જોર કરતો હોય છે. તો આવા કેસની અંદર સીવીડ બેઝ પ્રોડક્ટ જે છે એ સ્ટ્રેસ મેનેજમેન્ટનું બહુ સારામાં સારું કામ આપે છે. અને એમાં એગ્રોગેન જે છે એ Khedut Mall અત્યારે ભલામણ એટલા માટે કરે છે કે એગ્રોગેનના રિઝલ્ટ ખેડૂત મોલે લીધેલા છે. બીજું કે મીડિયમ બજેટની અંદર તમને સારામાં સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. હું તો એમ કહું છું કે દર પંદરથી વીસ દિવસે જો પચીસથી ત્રીસ એમએલ પ્રમાણે વ્યવસ્થિત ઘાટો છંટકાવ જો કરવામાં આવશે એગ્રોગેનનો, અને જે આગળના ચાર મુદ્દા જે છે એનું ધ્યાન રાખવામાં આવશે, તો વાયરસ સો ટકા નહીં આવે, એની હું બાંહેધરી તમને આપું છું. કારણ કે એ વાયરસ જે છે એનું આગોતરું તમે આયોજન કર્યું છે, રેગ્યુલર એગ્રોગેનના છંટકાવ કરેલા છે, રેગ્યુલર જે મેં આગળ ચાર મુદ્દાઓનું તમને ધ્યાન દોરેલું છે એ પ્રમાણે તમે આયોજન કર્યું છે, તો વાયરસ ક્યારેય આવશે જ નહીં. અને સૌથી મહત્વનો મુદ્દો કે એના સિવાયના બીજા રોગો પણ ઓછા આવશે, એના સિવાય જીવાતના એટેક પણ હેવી નહીં આવે, એના સિવાય તમારે પ્રોડક્શનમાં, ફ્લાવરિંગમાં ક્યાંય પણ કોઈ પણ જાતનો પ્રશ્ન નહીં આવે. તો ખાસ ખેડૂત મિત્રો, આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખજો અને આ એગ્રોગેન પ્રોડક્ટ જે છે એ વધારે માહિતી માટે અથવા તો મેળવવા માટે નીચે જે આપણો હેલ્પલાઇન નંબર છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો, આ હેલ્પલાઇન નંબર ઉપર ગમે ત્યારે પણ તમે ફોન કરી શકો છો. સવારના આઠથી સાંજના આઠ સુધી તમને બેસ્ટમાં બેસ્ટ જવાબ મળશે, પ્રોડક્ટ ક્યાંથી મળશે, કઈ રીતે મળશે એની માહિતી મળશે. અને Khedut Mall application, Khedut Mall Facebook page કે Khedut Mall YouTube channel through તમે ખેડૂત મોલ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આવી અવનવી પ્રોડક્ટની અને અવનવી માહિતી તમને મળતી રહેશે. આભાર.